નવો મહિનો શરૂ થાય એટલે નવી આશાઓ સાથે નવા ઉમંગને તો હોય જ છે, પણ એની સાથે ઘણા બધા બદલાવો પણ લઈને આવે છે. અને જો આ મહિનાના બદલાવની વાત કરું તો જીએસટીમાં નવા નિયમો અનુસાર કેન્દ્ર સરકાર જીએસટીના નિયમોમાં મોટા ફેરફાર કરવા જઈ રહી છે અને એ નિયમ મુજબ હવે પાંચ કરોડથી વધુનું ટર્નઓવર ધરાવતા બિઝનેસને ઈ ચલણ વગર ઈ વે બિલ જનરેટ નહીં કરી શકે. આ નિયમ પહેલી માર્ચથી એટલે કે આવતીકાલથી લાગુ પડશે. એલપીજી અને સીએનજીના ભાવમાં પણ દર મહિનાની પહેલી તારીખે કોઈક ને કોઈ બદલાવ આવતો હોય છે. તો જો આ મહિનાની વાત કરવામાં આવે તો એલપીજી, સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર થઈ શકે. જો કે ગયા મહિને એલપીજીના સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો ન હતો, પરંતુ દેશમાં જે રીતે મોંઘવારી વધી રહી છે અને છેલ્લા કેટલાક દિવસોમાં ઘણી વસ્તુઓના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે, તો હવે આવી સ્થિતિમાં એવી સંભાવના છે કે મે બી માર્ચમાં એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો થઈ શકે. જો આમ થશે તો સામાન્ય માણસના ખિસ્સા પર બોજો વધશે. જો કે ફેબ્રુઆરીની શરૂઆતમાં જ એલપીજીના ભાવમાં યથાવત રાખવામાં આવ્યા હતા, એટલે એવું બની શકે કે આ મહિનામાં કદાચ કોઈ ચેન્જ ના આવે. વાત કરીએ ફાસ્ટેગની તો નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ફાસ્ટેગના કેવાયસીના અપડેટ કરવાની છેલ્લી તારીખ છે જે ઓગણત્રીસ ફેબ્રુઆરી રાખી છે અને જો એ પછી આ તારીખ સુધીમાં જ તમારું ફાસ્ટેગ પેટીએમનું હોય તો let me tell you, પૈસા ટ્રાન્સફર કરી દેજો અથવા તો બીજી બેંકનું જે પણ તમારી પાસે ફાસ્ટેગ હોય એ ખરીદી લો, એમાં પૈસા ટ્રાન્સફર કરો અને તમારું ફાસ્ટેગ છે એને એક્ટિવ રાખો. ક્રેડિટ કાર્ડના નિયમો છે એમાં પણ બદલાવ થઈ રહ્યા છે. દેશની સૌથી મોટી સરકારી બેંક એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ પંદર માર્ચથી તેના લઘુત્તમ દિવસના બિલ ગણતરીના નિયમમાં ફેરફાર કરવા જઈ રહી છે. એટલે એ બાબતે બેંકના જેટલા પણ ગ્રાહકો છે એને ઈમેલ દ્વારા પણ આ માહિતી આપવામાં આવી રહી છે. IT specially તમને જે નિયમ વિશે વાત કરવાનો છું, ભારત સરકારે બહુ જ મોટો નિર્ણય લેવા જઈ રહ્યા છે. આઈટીના નિયમોમાં ફેરફાર થશે અને આ નવા આઈટીના નિયમ મુજબ આવતીકાલથી લાગુ થશે, જેમાં નવા નિયમ હેઠળ જો કોઈ વ્યક્તિ સોશિયલ મીડિયામાં જેવા કે એક્સ, Facebook, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ પર ખોટા તથ્યોના કોઈ પણ સમાચાર મૂકશે તો એને ભારે દંડ ભરવો પડશે. અને એટલું જ નહીં પણ સોશિયલ મીડિયાને સુરક્ષિત કરવા માટે સરકારે આ નિર્ણય લીધો છે.